મેં થોડી બચ્ચાઓને જન્મ આપતો ફરતો છું. હવે જન્મ તો એની માએ આપેલો હોય ને, કેવી વાત કરતા છો? કોઈ જેન્ટ્સ બચ્ચાને જન્મ નહીં આપી શકે. ઓ ટીચર, તમને એટલી બી સેન્સ છે નથી તો તમે શું બચ્ચાઓને જ્ઞાન આપો? ગમે તે થહે તો પણ મેં મારી લલિતાને આ સ્કૂલમાં જ ભણાવવા. તમારું નોલેજ થોડુંક ઓછું છે, પણ તમારું મુખડું સુંદર છે. સુંદર મુખડાવાળી ટીચરો બચ્ચાઓને બી વધારે ગમતી હોય છે. તો મિત્રો, આ હતા લાલુ લોટવાળા. અને એ શા માટે આવું કહી રહ્યા હતા અને કોને કહી રહ્યા હતા એ આપણે આ આજની વાર્તામાં સાંભળીશું, જોઈશું. તો મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો, એટલે વાર્તાઓનું નોટિફિકેશન તમને મળ્યા કરે. તો મિત્રો, આજની વાર્તા છે લખણખોટી લલીતા. આમ તો એનું નામ લલિતા હતું, પણ એના પપ્પા એને હંમેશા લલિતા જ કહેતા. તો ચાલો શરૂ કરીએ મિત્રો આજની વાર્તા લખણખોટી લલિતા. લાલુ લોટવાળાની એકની એક 6 વર્ષની છોકરી લલિતા તોફાની બારકસ હતું, એટલે 3 દિવસથી વધારે સમય કોઈ સ્કૂલ એને રાખી શકી નહોતી. ટૂંકી ગરદન અને બઠિયા કાનવાળા વદન નીચેનું લલિતાનું બદન પણ ઘાટઘૂટ વગરનું હતું, એટલે એના દાદીમાં કાયમ એમ કહેતા કે એને ઘડવામાં ભગવાને ઉતાવળ કરી નાખી છે એમ. પહેલી વાર જ્યારે લલિતાને બાલ મંદિરમાં બેસાડી ત્યારે એની મમ્મીની સાડી પકડી અને ધૂળમાં આળોટેલી અને મોટો ભેંકડો તાણેલો, અને એનો ભેંકડો સાંભળીને કાયમ ઓટલા ઉપર સૂઈ રહેતી ભૂરી કૂતરી એના ગલુડિયા લઈને પણ નાસી. ત્યાર પછી ટીચરે એનો હાથ પકડવા કોશિશ કરી ત્યારે ટીચરના હાથ પર બચકું ભરી અને એને પરચો બતાવેલો અને એ ખર્ચો પણ લાલુને આપવો પડેલો. લલિતાનું આવું કદ જોઈ અને તરત જ એનો પ્રવેશ રદ થયેલો. ત્યાર પછી મહા મહેનતે બીજી સ્કૂલમાં નક્કી થયું ત્યારે ચોથલેટની આથી તોથલી લઈ દેવાની, પપ્પા તે મને સવાલે બપોરે લેવા મૂતવા આવે અને ટીચરને કહેવાનું કે મને લેતન તલવાનું ન તે તો જ હું નીચાલે જત, નતર ટીચરને બધું ભલી લાય. આવી રીતે ભેંકડો તાણી અને લલિતાએ પોતાની શરતો જણાવી. ત્યાર પછી તો એ છેલ્લી બેન્ચમાં બેઠી બેઠી નાકમાંથી ઝરતો રસ જીભ વડે ચાટતી રહેતી અને એનું જોઈ અને બીજો કોઈ છોકરો ફરિયાદ કરતો કે ટીચર ટીચર જો પેલી ચોટલી નાકમાં જીભ નાખી. તો એ છોકરાનું વાક્ય પૂરું થાય ને એ પહેલાં જ એના ગાલે લલિતા ચીમટો ભરી લેતી અને ટીચર એની પાસે પહોંચે ને એ પહેલાં જ આ બધું પતી જતું.
ત્યાર પછી તો કોઈના નાસ્તા ખાઈ જવા, કોઈની ચોકલેટ છીનવી લેવી, કોઈ રમકડું લાવ્યું હોય તો રમવા ન દેવું, કોઈ જરીક સામું થાય તો ઢીકો મારી લેવો અને ટીચર ખીજાય તો બચકું ભરી લેવું, આવા લક્ષણો લલિતાએ ઝળકાવવા માંડ્યા. એટલે બે હાથ અને ત્રીજું માથું નમાવી અને ટીચરે લાલુ લોટવાળાને બોલાવી અને લલિતાનો પ્રવેશ રદ કર્યો. એટલે લોટવાળાએ કીધું, કોઈ બચ્ચું જરા તોફાની બી હોય તો એને શું તમારે સ્કૂલમાંથી કાઢી મૂકવાનું? તમે લોકો શું તોફાન કર્યા વગર જ મોટા થઈ ગયેલા મળે? અને બચ્ચાઓ તોફાન સ્કૂલમાં નહીં કરે તો કાં આગળ કરે? તમે તો સ્કૂલ લઈને બેઠેલા છો તો તમામ પ્રકારના બચ્ચાઓ તમારી સ્કૂલમાં ભણવા માટે આવે, એમ હિંમત કાઢી જવો તો કેમનું ચાલે? લોટવાળાની વાત સાંભળીને ટીચરને એને લાત મારવાનું મન થયું, પણ એ ઈચ્છા દબાવી રાખીને ટીચરે કીધું કે ભાઈ, ના ચાલે ને તો અમારે નથી ચલાવવું. અમે તમામ પ્રકારના બચ્ચાઓને ભણાવીએ છીએ, પણ તમારો આ પ્રકાર જે છે ને એ એકદમ નોખો છે, એટલે મહેરબાની કરી અને તમે બંધ થઈ જાઓ. અને શું ખાઈને તમે આને જન્મ આપ્યો છે? હે ભાઈ, આમાં જરાક એક સંસ્કારનો સહેજ છાંટો પણ છે નહીં. એટલે લાલુ લોટવાળાએ આપણે હમણાં પહેલાં જે ડાયલોગ સંભળાવ્યો ને એ ડાયલોગ બોલવાનું ચાલુ કર્યું. હવે જન્મ તો એની માએ આપેલો મળે, મેં થોડી બચ્ચાઓને જન્મ આપતો ફરતો છું. કેવી વાત કરો છો તમે? કોઈ જેન્ટ્સ બચ્ચાને જન્મ નહીં આપી શકે. ઓ ટીચર, તમને આટલી બી સેન્સ છે નથી તો તમે શું બચ્ચાઓને જ્ઞાન આલવાના? ગમે તે થાય તો પણ મેં મારી લલિતાને આ સ્કૂલમાં જ ભણાવવા. અને તમારું નોલેજ થોડુંક ઓછું છે પણ તમારું મુખડું સુંદર છે, કારણ કે સુંદર મુખડાવાળી ટીચરો બચ્ચાઓને બી ગમતી હોય. ભાલુ જેવો લાલુ તરત ચાલુ જ પડી ગયો અને ટીચર સામે એક ધારું તાકી રહ્યો. એટલે ટીચરે ખીજાયા કે જુઓ ભાઈ, તમારો આ નમૂનો કંઈક તમે બીજે લઈ જાઓ અને અમને માફ કરો. તમારી અડધા આટા વગરની અને અક્કલના છાંટા વગરની છોકરીને અમે અમારી સ્કૂલમાં રાખવાનું જોખમ લેવા માંગતા નથી. ટીચરે ચોખ્ખી ના પાડી દીધી. તો તમે કેવા પ્રકારનું જોખમ લેવા માંગતા છો એ કેવ નહીં? ગમે તે ઠહે ને તો પણ મેં તમારી આગળ જ મારી પોયડીને ભણાવવા. તમે એક કામ કરો, તમે મારા ઘરે લલિતાને સ્પેશિયલ ટ્યુશન આપવા માટે આવી શકો કે નહીં એ કેવું નહીં, તો આપણે એવી કંઈક ગોઠવણ કરીએ, બીજું હું. લાલુએ વધારે આગ્રહ કર્યો. એટલે ટીચરે તરત જ એનું એલસી પકડાવતા કીધું કે લ્યો આ તમારી બેબીનું એલસી અને તમે જાઓ અહીંથી જાઓ. ટીચરે બે વખત આમ હાથ ઝાટકી અને લાલુને જવાનો ઈશારો કર્યો. લાલુએ ઘણી બધી દલીલો કરી, દલીલો કરીને ગદ ગદ થઈ ગયો, પણ તો પણ એનો પ્રવેશ, લલિતાનો પ્રવેશ શાળામાંથી રદ જ થયો.
લાલુ લોટવાળા પોતાની એકની એક લલિતાના અભ્યાસ બાબતે ખૂબ જ ટેન્શનમાં આવી ગયો. એવામાં એના કોઈ મિત્રે એને કીધું કે હસતા ફૂલ શિશુ મંદિરવાળી એક ઓછી સંખ્યાવાળી સ્કૂલમાં જગ્યા છે. એટલે લાલુ લોટવાળા તરત જ એ સ્કૂલના સંચાલક બાબુ બુહાને રૂબરૂ મળવા માટે પહોંચી ગયો. મોટી મોટી સ્કૂલવાળાની તો બહુ ચડબી ચડેલી મળે, એ લોકો એના મનમાં શું સમજતા હોય, એડમિશન ફોર્મ લેવા માટે હો લાઈનમાં ઊભો રહેવાનું અને પાછું ડોનેશન તો આલવાનું જ, મને તો એ બિલકુલ પસંદ જ નહીં મળે. મેં તો હિડ્ડો જ તમારી સ્કૂલમાં મારી બેબીનું એડમિશન લેવા માટે આવેલો છું, કારણ કે એ મોટી સ્કૂલવાળા બીજું શું ભણાવતા હોય, એ કંઈ નવું કંઈ ભણાવતા નહીં હોય, ખોટી લોકોને મોહમાયા લાગી ગયેલી મળે, એટલે મેં તો તમારી સ્કૂલમાં જ એડમિશન લેવા માટે આવેલો છું. <laughs> લાલુ લોટવાળાએ બાબુ બુહાની સામે બેસતા કીધું. એટલે બાબુ બુહાએ કીધું કે જુઓ ભાઈ, અમે છે ને અમારી સ્કૂલમાં બહુ લિમિટેડ પ્રવેશ આપીએ છીએ, કારણ કે અહીંયા કોઈ પ્રવેશ લેવા તો આવવું જોઈએ ને. અમે ક્વોન્ટિટીમાં નહીં ક્વોલિટીમાં માનીએ છીએ, કારણ કે ક્વોન્ટિટી મળતી નથી. તમારી બેબીને ગેબી ગણીને કોઈ શાળાએ પ્રવેશ નથી આપ્યો એ હું જાણું છું, પણ અમે એવું કંઈ મનમાં રાખતા નથી. બુઆ સાહેબને ખબર હતી કે બીજી કોઈ સ્કૂલમાં મેળ ન પડ્યો હોય ને એવા લોકો જ અહીંયા આવવાની તસદી લેતા હોય છે. અરે ભાઈ, મારી બેબી છે ને ગેબી બિલકુલ નહીં મળે, મારી બેબી તો જલેબી જેવી હિઢી જ છે, થોડા બહુ તોફાન કરતી છે, પણ હવે એ તો બચ્ચું છે તો તોફાન કરવાનું જ ને, ગમે તે થાય તો પણ મેં મારી બેબીનું એડમિશન તમારી સ્કૂલમાં જ લેવું. <laughs> લાલુ ચિગમની જેમ ચોંટી ગયો, કારણ કે અહીંયા મેળ પડી જાય એવો હતો. કંઈ વાંધો નહીં, તમે તમારી બેબીને લઈને આવી જજો, એડમિશન ફી વગેરે ભરી દેજો, તમને પ્રવેશ મળી જશે. <laughs> એટલે બીજે દિવસે લાલુ અને એની પત્ની શાલુ લલિતાને લઈ અને બુઆ સાહેબની સ્કૂલમાં હાજર થયા. લલિતાએ વળી પાછો ભેંકડો તાણી અને પોતાની શરતો જણાવી. ઓછી સંખ્યાના મારથી મરી રહેલા બુહા સાહેબે લલિતાની જીદને હઠીલાપણું જાહેર કર્યું અને કીધું કે એ તો છે ને અમારી માયાળુ શિક્ષિકાઓ બધું જ શીખવી દેશે, તમે બિલકુલ ટેન્શન ના લો, તમે જાઓ ફી વગેરે ભરી દો એટલે તમને પ્રવેશ મળી જશે. એમ કહી અને બુહા સાહેબે શાલુ સામે સ્મિત વેર્યું. બાબુનો સાબુ પીગળવાનો હતો ને એનાથી બાબુ બે ખબર હતો. હસતા ખેલતા સસલા સામે શિયાળીઓ શિકાર કરવા માટે તાકી રહે ને એમ લાલુ બાબુને તાકી રહ્યો. બાબુને એમ હતું કે સાલો કંઈક છટકી ન જાય, અને સામે પક્ષે લાલુને એમ હતું કે આખા વર્ષની ફી ભરી દઉં ને તો લીટા સેટ થઈ જાય. અમારી લીટા છે ને જરા નટખટ છે, હા કે શાલુ લોટવાળાએ ચોખવટ કરી લેવાના ઈરાદાથી કીધું, કારણ કે પછી પાછળથી કે માથાકૂટ નહીં ને, પ્રવેશ રદ ન થાય એટલે પહેલાં ચોખવટ કરી લેવી સારી એમ સમજીને શાલુ લોટવાળાએ ચોખવટ કરી. એટલે બુઆ સાહેબે એની સામે સ્મિત ફરકાવી અને કીધું, આ બચ્ચાઓ જ તોફાન કરી શકે ને, આપણે થોડા જ તોફાન કરી શકીએ. બચ્ચાઓ તો નટખટ જ હોવાના, કશો વાંધો નહીં, એવું તો ચાલ્યા કરે. અમારા માયાળુ શિક્ષિકાઓ છે ને, બધું જ સરખું જ ચલાવી સંભાળી લેશે. શાલુ લોટવાળાએ શાલુ સામે ડોળા કાઢી અને ફી ભરવા માટે દોટ મૂકી. એટલે સાહેબે તરત જ શાલુને કીધું કે વાલી તરીકે તમે છે ને મળવા આવતા રહેજો. શું છે કે જેન્ટ્સને સમય ના હોય, આપણે સાથે મળી અને બેબીનું ભવિષ્ય બનાવીશું, અને કારણ કે એકલે હાથે તાળી ન પડે. લો મારું કાર્ડ રાખો, અવારનવાર મને ફોન કરતા રહેજો, અને જ્યારે પણ સમય મળે ને ત્યારે મળવા આવશો ને તો મને ગમશે, કારણ કે આપણી બેબીના ભવિષ્યનો સવાલ છે. એમ કરી અને બાબુ બુહા સાહેબે એમને શાલુને કાર્ડ આપ્યું. કંઈક વિચિત્ર નજરે શાલુ બુહા સાહેબને તાકી રહી. પછી એમના હાથમાંથી કાર્ડ લઈ અને લલિતાને લઈને બહાર નીકળતા મનોમન બબડી, લાર પાડતો છે શાલો, તેરે નામ કા તો કુટ્ટા બી નહીં પાડે. ત્યાં ફી ભરી અને લાલુ લોટવાળા આવી ગયો અને બંને લલિતાને લઈ અને તે દિવસે ઘેર જતા રહ્યા. બુહા સાહેબ કાચમાંથી વાલી શાલુ લોટવાળાને તાકીને મનોમન હસી રહ્યા હતા. બીજા દિવસે સ્કૂલમાં ધમાલ મચી. બે ટીચરોના હાથ ઉપર લલિતાએ બચકું ભર્યું, ત્રણ છોકરાઓની ઢીબી અને એનો નાસ્તો ખાઈ ગઈ અને ચાર છોકરીઓના ગાલ પર ઉજળા નખના પાડી દીધા. ટીચરો એમના લોહી લુહાણ થયેલા હાથ લઈ અને સાહેબની ઓફિસમાં આવીને એને લલિતાને ભણાવવાની ચોખ્ખી ઘસીને ના પાડી દીધી. એટલે સાહેબ કે જુઓ ટીચરો, એ છોકરી થોડીક શેતાન છે, એની ના નથી, પણ તમે આમ હિંમત હારી જશો એ કેમ ચાલશે? જાઓ ફર્સ્ટ એડ બોક્સમાંથી મલમપટ્ટી કરી અને ક્લાસમાં જાઓ અને એને ભણાવો. એટલે પેલી ટીચરો કે સાહેબ, આટલા ઓછા પગારમાં અમારા હાથ અમે એ છોકરીને ખાવા નહીં દેવી ભાઈ હો, તમે એ છોકરીને ક્લાસમાંથી બોલાવીને ઓફિસમાં બોલાવીને થોડુંક ખીજાવો. એટલે ચમન પટ્ટાવાળો સાહેબનો હુકમ લઈ અને લલિતાને ધોરણ 1ના ક્લાસમાં લેવા માટે ગયો. હલે છોડી, તને સાહેબ બોલાવે છે, એમ કહી અને ચમને લલિતાનું બાવડું પકડ્યું. એટલે બીજા હાથે તરત જ લલિતાએ ચમનને આમ નોર ભરાવ્યા અને મોટો ભેંકડો તાણ્યો. એટલે ચમનને એમ થયું કે આને ઉચકીને લઈ જાઉં, એટલે એને ઉચકવા માટે આમ આગળ ગયો. એ વખતે લલિતાએ ચમનના ગાલ ઉપર નખ ભરાવ્યા. એટલે ચમનને વધુ દમન કરવું જરૂરી લાગ્યું, એટલે ચમને એક તમાચો ચોડી દીધો. એ વખતે ચમનનું કાંડું લલિતાના મોઢામાં આવી ગયું અને લલિતાનો ભેંકડો બંધ થયો અને ચમનનો ચાલુ થયો.
હોય હોય બાપલિયા મરી ગયો રે, એમ કરીને માંડ માંડ ચમને લલિતાના મોઢામાંથી એનું કાંડું છોડાવ્યું અને જેવો છૂટ્યો ને એવો જ ક્લાસમાંથી વછૂટ્યો કે સાહેબ સાહેબ, એ છોડી તો બટકા ભરે છે, જો મારા ગાલ ઉપર નખ માર્યા અને કાંડા ઉપર બટકું ભરી લીધું. બુઆ સાહેબને હવે ધ્રાસકો પડ્યો કે ચાલુ સંખ્યા વધારવાની લાઈમાં ખોટનો સોદો થઈ ગયો છે, આખા વર્ષની ફી લેવાઈ ગઈ છે, હવે શું કરવું? પછી મોટા ધોરણમાંથી બે ઠોઠ વિદ્યાર્થીઓને બોલાવી અને લલિતાને સાવચેતીપૂર્વક ઓફિસમાં લઈ આવવા માટે મોકલ્યા. પહેલાં બે છોકરાઓ વર્ગમાં જઈ અને લલિતાના બંને હાથ પકડી અને ટીંગાટોળી કરી અને લલિતાને ઉચકી લાવ્યા. ડુક્કરને પકડીને લાવે ને એમ. લલિતા પણ મોટો ભેંકડો અને ચીચિયારીઓ પાડતી પાડતી હવામાં પગ ઉછાળતી હતી. પેલી જ બે જે ટીચરો નીચે ફરિયાદ કરવા ગયેલી ને એના વર્ગમાંથી જે વિદ્યાર્થીઓ હતા ને એ બધા જ લલિતાની પાછળ એનો ખેલ જોવા માટે ચાલ્યા. એ વખતે બીજા ક્લાસમાં જે માયાળુ શિક્ષિકાઓ ઊંઘી ગયેલી ને એ જાગી ન જાય એનું ધ્યાન રાખીને એ બધા વિદ્યાર્થીઓ પણ ક્લાસમાંથી બહાર નીકળી અને સાહેબની ઓફિસ આગળ ટોળે વળ્યા. એકાએક ક્લાસ ખાલી થઈ ગયો એટલે પેલી શિક્ષિકાઓ જાગી અને જેમ ગાડડા ભાગી જતા ભરવાડ લોકો એને શોધવા નીકળે ને એમ એ ગાડડા શોધતી શોધતી સાહેબની ઓફિસ આગળ આવીને ઊભી રહી. આ બધો રસાલો ઓફિસ આગળ ભેગો થયો ને એટલે નરમ સ્વભાવના બુઆ સાહેબ ગરમ થઈ ગયા કે એક છોકરીને અહીંયા બોલાવી એમાં આટલા બધા આખી સ્કૂલ અહીંયા કેમ ભેગી થઈ ગઈ, જાઓ બધા પોતપોતાના ક્લાસમાં, આવી રીતે અહીંયા નથી કરવાનું, આવી રીતે સ્કૂલનો વિકાસ નહીં થાય. એટલે પેલા બે છોકરાઓ જે લલિતાને પકડીને ઊભેલા ને એ પણ પોતાને જવાનો આદેશ મળ્યો છે એમ સમજી અને એમણે લલિતાને પડતી મૂકી અને પોતાના વર્ગના બાળકો બીજા વર્ગના બાળકો સાથે મિક્સ થઈ ગયા હોવાથી ટીચરોએ પણ સિસોટી મારી. હવે આ બધું ઘમાસાણ 5-10 મિનિટ પછી શાંત પડ્યું ત્યારે ઓફિસમાં સાહેબ એકલા જ હતા અને એ વખતે ચમન તરત આવ્યો અને સાહેબને પૂછ્યું, સાહેબ ચા લઈ આવ્યો? ચમનને જ્યારે ચા પીવાનું મન થાય ને ત્યારે એ સાહેબ માટે ચા લઈ આવતો. અને અત્યારે તો એના હાથ ઉપર ઓલી છોકરીએ બટકું ભરી લીધેલું ને એટલે હાથે પાટો બાંધેલો એટલે એને ચા પીવાની તલબ લાગેલી. ચાનું નામ સાંભળીને પાણી શાંત પાણીમાં કાંકરી પડતા જેમ વમળ ઉઠે ને એમ સાહેબના ચહેરા ઉપર સ્મિતની લહેરખીઓ ઉઠી અને એ જોઈ અને ચમન ચા લેવા દોડી ગયો. ચમન ચા લઈને આવ્યો એટલે સાહેબે ચાનો પહેલો ઘૂંટ ભર્યો. બરાબર એ જ વખતે શાળાના ગેટ પર લોટવાળું દંપતી ભડકેલા ઢોરની માફક આવતું જણાયું. એટલે સાહેબને ખ્યાલ આવ્યો કે આ બધી માથાકૂટમાં મુખ્ય મુદ્દા જેવી લલિતાના કેસમાં તો લીટો જ લાગી ગયો હતો. એટલે લોટવાળું દંપતી ઓફિસમાં આવીને ઊભું રહ્યું એટલે સાહેબે કીધું કે આવો આવો મિસ્ટર લોટવાળા, બેસો, ચમન પાણી લાવો અને પછી ચા લાવો.
એટલે શાલુ લોટવાળા બગડ્યા. અમારે તમારા ચા પાણી નથી પીવા, અમારા કાળજાના કટકા જેવી છોકરી એકલી ઘરે આવી જ કેમ? રસ્તામાં એનો એક્સિડન્ટ થઈ જટે તો, કોઈ એને ઉઠાવી જટે તો, કોઈ ટ્રકવાળો કચડી નાખતે તો, એનું કિડનેપિંગ થઈ જટે તો, કોઈ કારવાળો એની કચડી નાખતે તો, એને કૂતરું બી કરડી શકતું હતું અને ગટરમાં પડી જટે તો. શાલુએ આવા અનેક ટોના અણીવાળા ભાલા બુઆ સાહેબને દીધા ઘોંચી. એને એમ કે બુઆ સાહેબ કરશે હોંચી હોંચી, પણ બુઆ સાહેબે એના 7 ટોમાંથી એકય ટોનો જવાબ આપ્યો નહીં. શાલુ આગળના ટોને જન્મ આપે ને એ પહેલા લાલુના તીખા તમતમતા અને સમસમતા સવાલોનો મારો ચાલુ થયો. આટલી બેડેડ કાઢી રાખતા છો એમ? અમારી પોયડી એકલી ઘેર સુધી આવી ગઈ, શાળામાંથી બચ્ચું નીકળી ગયેલું મળે તો તમને ખબર બી છે નથી, આટલી બધી બેડેડ કાઢી રાખતા છો? બોલો, મારી છોકરી કેમ એકલી મારા ઘર સુધી પહોંચી ગઈ? એમ કરીને લાલુએ આમ ટેબલ ઉપર જોરથી હાથ પછાડ્યો. એટલે સાહેબના હાથમાંથી ચાનો કપ ઉછળીને ટેબલ ઉપર પડ્યો, એટલે ટેબલ ઉપર ચા ઢોળાઈ ગઈ. એટલે સાહેબના ગળામાંથી રાડ નીકળી ગઈ, જમના ક્યાં મરી ગયો સાલા? સાહેબને ખ્યાલ આવી ગયો હતો કે નક્કી કંઈક ગરબડ થઈ છે. લલિતાના વાલી સજોડે પધાર્યા હોવાથી હવે પછીનો જે સીન થવાનો હતો ને એનો ખ્યાલ સાહેબને આવી ગયો હતો. જી સાહેબ, જી સાહેબ એમ કરીને ચમન ઊભો રહ્યો. એટલે પેલી કડકણી ક્યાં મરી ગઈ? મારે આ લોકોને હવે શું જવાબ દેવો? સાલા તને 1000 વખત કીધું છે કે સ્કૂલનો ગેટ તું બંધ રાખજે, પણ તું સાલા એવો છો ને કે સુધરતો જ નહોતો. શું કરતો તો નાલાયક? જા તું અત્યારે અત્યારે ચાલ્યો જા, હું તને નોકરીમાંથી છૂટો કરું છું અને તારું ડાચું લઈ અને અત્યારે અત્યારે ચાલ્યો જા, મારી નજર સામેથી અદ્રશ્ય થઈ જા. આ લોકોની છોકરી ઘેર પહોંચી ગઈ છે, રસ્તામાં એનું એક્સિડન્ટ થઈ જતું હોત તો, કોઈ એને ઉઠાવી ગયું હોત તો, કોઈ ટ્રકવાળાએ એને કચડી નાખી હોત તો, કોઈ કારવાળાએ એને કચડી નાખી હોત તો. પછી શાલુ સામે આગળના ટો યાદ ન આવ્યા, એટલે શાલુ સામે જોઈ અને સ્મિત કરીને કહ્યું, હા તો વાલી, અરે સોરી વાલી શ્રી, આટલા જ ટો હતા કે બીજા કોઈ ટો હતા? હવે એક કામ કરો, તમે બાકીના તમે ટો છે ને તમે આ ચમનને ચોપડાવી દો, ચાલો મારું ક્યારેક મોત કરાવશે, ન જાણે ક્યાંથી આવા નવા પટ્ટાવાળા પેદા થાય છે. પછી ચમન તરફ જોઈ અને સાહેબે રાડ પાડી કે મીંદડાની જેમ તાકી હું રહ્યો છો, તારી ડોહી ચા અહીંયા ટેબલ ઉપર ઢોળાણી છે, જા આમ જઈને પોતું લઈ આય, ખબર પડે છે કે નહીં? આ તો છોકરી સારું થયું ઘરે પહોંચી ગઈ, નકર હું ક્યાંથી એને લાવી આપે, છોકરા કાંઈ દુકાને નથી મળતા, સમજો? જી સાહેબ એમ કહીને ચમન પોતું લેવા ભાગ્યો. એટલે લાલુ લોટવાળા કે એવું નહીં ચાલે ભાઈ, એવું નહીં ચાલે, અમારી છોકરી ક્યાંય મળી નથી ગઈ, એની સલામતીનું હું? લાલુ લોટવાળાએ સલામતીનો રાગ ફરીવાર આલાપ્યો. એટલે ભુવા સાહેબે લાલુ લોટવાળા સામે જોવાને બદલે શાલુને સામે સ્મિત કરી અને કીધું કે જુઓ, આમ ગરમ થવાથી જે થઈ ગયું છે ને એ નથી થઈ ગયેલું આપણે નહીં કરી શકીએ, કારણ કે ભગવાનનો પાડ છે, ઈસુનો ઉપકાર છે અને ખુદાનો શુક્ર છે, એટલે આપણી બેબી સહી સલામત ઘરે પહોંચી ગઈ છે. કારણ કે એ છે ને બહુ પહોંચેલી માયા છે. એણે અમારા પટ્ટાવાળા ચમન અને બે માયાળુ શિક્ષિકાઓના હાથ નાની કાયાથી ખાયા છે, એટલે એની છે ને સલામતીની બિલકુલ તમે ચિંતા નહીં કરતો. આપણી બેબી છે ને બહુ હોશિયાર છે અને આપણી બેબી એમ કરી અને સાહેબે સ્મિત વેર્યું એટલે શાલુ લોટવાળા જે હતી એ ખીજાણી. એ છે ને આપણી નહીં મળે, એ અમારી બેબી છે. તમે ક્યારના આપણી બેબી આપણી બેબી ચોંટેલા મળે. એક દાડો પણ અમે આ સ્કૂલમાં અમારી લલિતાને ભણાવવા નહીં માગતા, પણ શું થાય, આખા વર્ષની ફી તમે લઈ લીધેલી મળે. જુઓ આપણી બેબી, અરે સોરી, તમારી બેબી આવી ભંગાર શાળામાં તમે શા માટે ભણાવો હે? આ અમારી આ નાનકડી શાળા ભંગાર, અમારો આ પટ્ટાવાળો ચમન ભંગાર, અમારા માયાળુ શિક્ષિકાઓ ભંગાર. ભંગારની યાદીમાંથી પોતાને બાકાત રાખી અને બુહા સાહેબે નમણી શાલુ તરફ મોં આમ લંબાવી અને પાછું ઉમેર્યું. જુઓ, હું અત્યંત ખેદપૂર્વક તમને જણાવું છું કે આવનારી 5-10 મિનિટમાં આપણી બેબી, અરે સોરી અમારી, શું છે કે મારી શાળાના તમામ બાળકોને હું મારા પોતાના બાળકો જેટલો જ પ્રેમ આપતો હોવાથી આપણું કહેવાય જાય છે. હા, તો હું શું કહેતો હતો? બુહા સાહેબ એક ધારા શાલુની નજરોમાં તાકી રહ્યા હતા, એટલે એમનું મન બીજા વિચારે ચડી ગયું, એટલે મુખ્ય મુદ્દો ભૂલાઈ ગયો. એ જોઈને લાલુ લોટવાળો બગડ્યો. તમે છે ને આ તરફ જોઈને બી વાત કરી શકતા છો, મેં બી લલિતાનો વાલી છું, તમે આ તરફ ધ્યાન દેવની. કે સાહેબ છે ને શાલુ તરફ જ જોઈને વાત કરતા હતા, લાલુને ઇગ્નોર કરતા હતા, એટલે લાલુ ખીજાણો. સાહેબ તમે આવનારી 5-10 મિનિટનું કંઈક કહેતા હતા. ટેબલ ઉપર પોતું મારતા મારતા ચમને વળી યાદ દેવડાવ્યું. હા હા હા, જુઓ તો મારે અત્યંત ખેદપૂર્વક તમને જણાવવું પડી રહ્યું છે કે હવે પછી તમારે અમારી આ ભંગાર શાળામાં ક્યારેય પગ મૂકવો નહીં પડે, કારણ કે હું લલિતાનું એડમિશન કેન્સલ થઈ ગયેલું જાહેર કરું છું. ચમન તું જા, હવે ફક્ત મારા માટે જ ચા લઈ આવ, અને તમારે છે ને જે ફી ભરેલી છે ને એ ફીમાંથી ખર્ચો બાદ કરીને જે 100-200 રૂપિયા વધશે તે અને લલિતાનું એલસી તમને પાછું મળી જશે. સાહેબે એડમિશન કેન્સલ કરી નાખ્યું. અરે અરે, એવું કેમનું ચાલે? વાંક ટમાડો છે, એવી રીતે એડમિશન કેન્સલ નહીં થહે. લાલુ ભડક્યો, એકદમ એને ધ્રાસકો પડ્યો, ગાળો હવે પછી ક્યાં જઈશું એમ. એટલે ચમન પાછો ત્યાં જ ઊભો હતો. એ કે તમે આ તમારી છોડીને હડકવાનું ઇન્જેક્શન મરાયું હતું કે નહીં? ચમને એકાએક સવાલ કર્યો. ઓ ભાઈ, તું છે ને તારું કામ કર ને, તું પટ્ટાવાળો જ છે, તું કંઈ સાહેબ નથી, તારું કામ કચરા પોતા કરવાનું જ છે, સમજી ગયો? એમ લાલુ ચમન ઉપર ખીજાણું. એટલે સાહેબ કે હા ભાઈ હા, એ સમજી ગયો છે ચમન, હવે તારે નોકરી છોડવાની જરૂર નથી, તું હવે જા, ફક્ત મારા માટે ચા લઈ આવ અને ક્લાર્કને કહે કે લલિતાનું એલસી કાઢી આપે એમ. અરે અરે તમે મારી વાત તો સાંભળો, પણ અમે તો માત્ર ફરિયાદ કરવા જ આવેલા ઉઠા, અમે બીજું તમને કશું નથી કહેતા યાર, તમે આવું નહીં કરો, એવી રીતના એડમિશન કેન્સલ નહીં કરો. <laughs> લાલુ કરગરી પડ્યો. એટલે સાહેબ કે પણ તમે અમારી શાળાને ભંગાર કીધી ભાઈ, અને આ અમારા પટ્ટાવાળા ચમનને ભંગાર કીધો, અને અમારા માયાળુ શિક્ષિકાઓને પણ તમે ભંગાર કીધું, તો મને પણ મનોમન ભંગાર કીધું જ હશે ને? <laughs> બુઆ સાહેબના હાથમાં હવે બરાબરનો દાવ આવી ગયો હતો. એટલે પેલા શાલુ લોટવાળા બેઠી હતી, એણે કીધું અમે છે ને તમને કશું જ નથી કીધું, હા કે તમે તો બહુ સરસ નેચર ધરાવતા માણસ છો, અમે તમને કશું જ નથી કીધું, પ્લીઝ તમે લલિતાનું એડમિશન કેન્સલ નહીં કરો પ્લીઝ. <laughs> એમ કરીને શાલુએ બે હાથ જોડ્યા. <laughs> હવે હાથ જોડ્યો છે ને તો સાથ પણ આપવો પડશે, કારણ કે એ છોકરી બટાકા ભરી લે છે, એટલે હાથે મારાથી એનામાં કોઈ સુધારો લાવી નહીં શકાય, સમજ્યા? સાહેબ અંતે ઢીલા પડ્યા, કારણ કે એમને એડમિશન એક જતું રહે ને ફી પાછી આપવી પડે એ પોસાય એવું નહોતું. <laughs> એટલે ચમન કે સાહેબ બટાકા નહીં બટકા ભરી લે છે, બટકા, તમને શું ખબર હોય? <laughs> કારણ કે ચમન આ કેસમાં ઊંડો રસ લઈ રહ્યો હતો. એટલે સાહેબ કે ભાઈ તું તારું કામ કર ને ભાઈ હવે, અને જા હવે વાલી માટે ચા લઈ આવ, આપણે વધુ એક ઉપકાર કરવો જ રહ્યો, કારણ કે હવે આપણે તો એને ભણાવવી જ પડશે અને સુધારવી જ પડશે. એમ કહીને બુઆ સાહેબે પાછું શાલુ લોટવાળા સામે સ્મિત કર્યું. વાલીને બદલે વાલી કરી નાખ્યું તો પણ એડમિશન કેન્સલ થવાની બીકે શાલુ કંઈ બોલી નહીં. <laughs> અને ચમન ચા લઈ આવ્યો એટલે બુઆ સાહેબે ચા પી અને લોટવાળા દંપતીને પણ ચા પાઈ અને ચા વધારી. બુઆ સાહેબ આપણી બેબીના વિકાસ માટે વાલી વાલી શાલુને અવારનવાર ચર્ચા કરવા માટે ફોન કરીને બોલાવે છે, પણ શાલુને બદલે ચર્ચા કરવા માટે લાલુને આવતો જોઈ બુઆ સાહેબ રાઉન્ડ મારવા જતા રહે છે સ્કૂલમાં. <laughs> અને ચમન લાલુ લોટવાળાને જવાબ આપે છે કે સાહેબ તો વી ગયા, તમારે પેલા મોડું થઈ ગયું, હવે કાલ આવજો. એમ કરો ને, તમારે ટાઈમ ના રહેતો હોય ને તો કાંઈ વાંધો નહીં, છોડીને માને જ મોકલજો ને, કારણ કે તો જ વિકાસ થાય એમ છે. લાલુ લોટવાળા બુઆ સાહેબને ગાળો ભાંડે છે. એક તો સ્કૂલ બી ભંગાણ છે અને સંચાલક બી ભંગાણ છે. બીજી કોઈ સ્કૂલમાં જો એડમિશન મળી જાય ને તો લલિતાને એક દાડો પણ આ સ્કૂલમાં નહીં ભણાવવા. એમ બબડતો બબડતો લાલુ પોતાના ઘરે ચાલ્યો જાય છે. તો મિત્રો, આ હતી વાર્તા લખણખોટી લલીતા.
આશા રાખું કે આપને પસંદ આવી હશે અને આ પ્રકારની અન્ય હાસ્ય વાર્તાઓ સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકેલી છે, એ જરૂરથી જોજો. વાર્તા કેવી લાગી એની કોમેન્ટ પણ જરૂરથી કરતા રહેજો. વાર્તાને માણો અને આનંદ કરો અને મજા કરો. <laughs> ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ધન્યવાદ.